Gujarati ukhana. ચાલો શરૂ કરીએ. અડધું છું ફળ ને અડધું છું ફૂલ, કાળો રંગ મારો છતાં સ્વભાવે મીઠો મધુર છું. તમારો જવાબ છે ગુલાબ જાંબુ. નાકે નકશે એ નમણું દેખાય પણ ભરતું લાંબી ફાળ આંખો એની ચમકીલી ને ઝડપી એની ચાલ. જવાબ છે હરણ. એવું કોણ છે જે મૂંગું, બહેરું અને આંધળું છે છતાં હંમેશા સાચું બોલે છે? જવાબ છે અરીસો. એવી કઈ વસ્તુ છે જેને ગરીબ લોકો ફેંકે છે અને અમીર લોકો ખિસ્સામાં રાખે છે? તમારો જવાબ છે છેડા. એવી કઈ વસ્તુ છે જેને છોકરીઓ ખાય છે અને પહેરે પણ છે? તમારો જવાબ છે લોંગ એટલે કે લવિંગ. અંગ્રેજીનો એવો કયો શબ્દ છે જેને ઇનકરેક્ટલી કરવામાં આવે છે? તમારો જવાબ છે ઇનકરેક્ટલી. અમુક મહિનામાં 31 દિવસમાં હોય છે, પરંતુ કેટલા મહિનાના દિવસ 28 ના હોય? દરેક મહિનામાં 28 દિવસનો હોય છે. એવી કઈ વસ્તુ છે જેને આગ સળગાવી શકતી નથી, શસ્ત્ર આપી શકાતા નથી, પાણી પલાળી શકતું નથી અને મૃત્યુ તેને મારી શકતી નથી? છે પડછાયો. 8ને અડધા કરવામાં આવે તો 0 અને 4 સિવાય બીજો કયો આંકડો જોવા મળે છે? 3. 8ના ભાગ કરવાથી 3 આવે. એવું કયું છે જેમાં તાળું અને ચાવી બંને સાથે આવે છે? તમારો જવાબ છે લોકી એટલે કે દૂધી. એવી કઈ જગ્યા છે જ્યાં 100 લોકો જાય છે તો 99 જ પાછા આવે છે? તમારો જવાબ છે સ્મશાન ઘાટ. એવી કઈ વસ્તુ છે જે બોલાવ્યા વિના તમારી પાસે આવી જાય છે, તમારી સાથે રહે છે પણ ભાડું આપતી નથી, તો તમે તેને પકડી શકતા નથી કે જોઈ શકતા નથી, તેના વિના રહી પણ શકાતું નથી? જણાવો તે કોણ છે?
છે હવા. તમે એક બસમાં મુસાફરી કરી રહ્યા છો જેમાં 10 મુસાફરો છે. પહેલા સ્ટેન્ડ ઉપર બે મુસાફર ઉતરી જાય છે અને ચાર ચડે છે. બીજા સ્ટેન્ડ ઉપર પાંચ ઉતરી જાય છે અને બે ચડે છે. ત્રીજા સ્ટેન્ડ પર બે મુસાફરો ઉતરી જાય છે અને ત્રણ ચડે છે. તો જણાવો કે બસમાં કુલ કેટલા મુસાફરો હતા? 11, કારણ કે 10 મુસાફરોમાં તમે પણ એક હતા. એક મીટના માલિકે 10 ઇંચના ચપ્પલ પહેર્યા છે અને તેની ઊંચાઈ 5 ફૂટ 10 ઇંચ છે. તો જણાવો કે ત્રાજવામાં શું જોખશે? તમારો જવાબ છે મીટ. એક એવી બેગ છે જે પાણીમાં પલાળો પછી જ કામ લાગે. જવાબ છે ટી બેગ. નાની નાની ઓરડીમાં 32 બાવા. જવાબ છે દાંત.